દાહોદ સિટીમાં અધૂરા અને વેઠવાળા કામોને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું. દાહોદ સિટીમાં અધૂરા અને વેઠવાળા કામો કરવામાં આવે છે ત્યારે કહી શકાય કે ચોમાસું નજીક હોવા છતાં તંત્ર કે અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. જાગૃત નાગરિકના જણાવ્યા પ્રમાણે રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. માત્ર એક મહિનાના સમયગાળા દરમિયાન જ ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, તો સાથે સાથે રસ્તા પર બેરિકેડ્સનો કોઈપણ પ્રકારનો ઉપયોગ કરાયેલો જોવા મળ્યો નથી. ત્યારે આવા રસ્તાને લઈને જો અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો અત્યારે ચર્ચાઈ રહ્યા છે. તો વધુમાં દૂધીમતી રિવર બ્રિજ પર કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરાઈ નથી, સાથે જ વરસાદી પાણીના નિકાલ માટે પણ કોઈ પ્રકારનું આયોજન જોવા મળી રહ્યું નથી. એપીએમસી માર્કેટની સામે છેલ્લા એક અઠવાડિયાથી ગટર ઉભરાઈ રહી છે, તેનું પણ કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી, તો ગટરના ગંદા પાણીમાંથી લોકોને પસાર થવું પડી રહ્યું છે. જો આવામાં રોગચાળો ફાટી નીકળે તો તેનો જવાબદાર કોણ, તે પણ ચર્ચાનો વિષય છે. માત્ર ને માત્ર રોડ રસ્તા પર ખોદકામ કર્યા બાદ પાઇપો નાખીને પૂરી દેવામાં આવ્યું છે, ત્યારે જો વરસાદ પડે તો કાદવ કીચડની પરિસ્થિતિ સર્જાવાની શક્યતાઓ પણ હાલ અત્યારે સેવાઈ રહી છે. ભ્રષ્ટ અધિકારીઓના કારણે દર વખતે ભોળી ભાળી પ્રજાને હેરાન પરેશાન થવાનો વારો આવે છે. સાથે સાથે તાલુકા પંચાયત ભવન ખાતે પણ આડેધડ વાહનોનું પાર્કિંગ જોવા મળી રહ્યું છે. પાર્કિંગની કોઈપણ વ્યવસ્થા ન હોવાના કારણે અરજદારોને પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કહી શકાય કે ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતના કારણે દરેક કામમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈને યોગ્ય તપાસની માંગ ઉઠવા પામી છે.